મારું નામ yugam છે અને આજે છે hundred days of vlogging challengeનો દિવસ નંબર અડસઠ. તો ભાઈ વાગ્યા છે અત્યારે બપોરના એક અને આઈટમ મસ્ત બહાર ઊભો તડકાનો અનુભવ લઉં છું. કંઈ કારણ નહીં, પણ એમ જ ખબર નહીં કેમ ઘરમાં પબ્લિક એટલી બધી છે ને કે બહાર મને એમ આઈટમ નેચરલી લેવામાં સારું લાગે છે મને. તો એને હમણાં બધું તૈયાર થવા આખું બ્યુટી પાર્લર જશે ત્રણ ચાર કલાક. તો ત્યારે તો મસ્ત ફોન મળીશ. અને ભાઈ માં છે ને પેલું વાયપી ઇવેન્ટ એ પેજ છે ને એની પર ઢગલા પર કોન્ટેન્ટ છે મૂકવા માટે, પણ ટાઈમ જ નહીં મળતો. એને એ એ બધું કામ કરવું બહુ પડે. પછી સાંજે શું ત્રણ ત્રણ વાગે, ત્રણ ચાર વાગ્યાની આસપાસ, તો વાંધો નહીં. અને આ આ આપણી કિયા છે એની, આ બીજી અલ્ટો છે, પછી બીજી એક અમેઝ આવશે, મતલબ ત્રણ ચાર ગાડી ભરીને માણસો છે આપણે. અને હવે એક્ટિવા તો એ તો અલગ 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 વસ્તુ છે. તો કંઈ નહીં, અને ચાલો પછી રાખો બધું બરાબર. બેન મને પાવડર લગાવ્યા મને હે બસ બીજું બેન બસ બોર્ડ નહીં લગાવવાનું, બસ બસ ફિનિશ. ચલો ફરવા કોણ જવાનું છે ફરવા? હા લાવ લાવ આપ લાવ માં ઓ માં ચાલ ચાલ જલ્દી ચાલ પર જયટી આવ્યો, ચાલ નહીં ચાલ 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 ઓ માં હે ભાઈ સાહેબ ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છું મેં. અને વાગ્યા છે અત્યારે સાંજના પોણા પાંચ અને બસ ઘરે આખું ઘર ભર્યું છે ભાઈ, આખું ઘર ઘર એમ એમાં ભર્યું છે. ઓલમોસ્ટ કેટલા પંદરથી વીસ જણા હશે ઘરમાં. તમે દેખાવ કે કેટલી ગાડી આવી માં ઘરે. તો ઉપર પગ તક થશે મકાને પછી ડોઈ કરીશું. જો એક અમેઝ, ચાલ આપણે આ છે કિયા, પછી પેલી એક અલ્ટો, એક બાઇક અને બીજું શું હતું? હા હમણાં આટલું જ છે. તો કંઈ નહીં, હવે હમણાં વાગ્યા છે પોણા પાંચ, બસ તૈયાર છે બધા, ઓલમોસ્ટ બધા થઈ ગયા તૈયાર પછી. અને હા હજુ ઉપર કોટીને એવું પહેરવાનું હતું, તો વિચારું કે હમણાં પહેરું કે ભાઈ ત્યાં જઈને પહેરીશ, તો કંઈ નહીં જઈએ. અને આજે છે ભાઈ શું કહેવાય grahdanti છે, જમવાનું છે. અને પેલો ભૂમિ છે કે શું લા ખબર નહીં. હા, તે આજે grahdanti છે, મોસાળું છે, એ બધું ગરબાને બધું જ છે. મતલબ કે મોસ્ટલી બધા મેઇન ફંક્શન આજે જ છે બધા. તો જઈએ અને જોઈએ, કદાચ ત્રણ ત્રણ ગાડી લઈને જઈએ કાં પછી બે ગાડીમાં લઈને જઈશું. જોઈએ જેવું થશે એવું તમને દેખાડી દઈશું, બરાબર? અને તમને જેવું મતલબ, અને હા, બીજી વસ્તુ ભાઈ, એટલી બધી વાત છે ને, એમ એ સમજાઈ જાય ને બધું ભૂલી જાય વસ્તુ. તો એવું કહેતો હતો કે તમારે કંઈ બી ઇવેન્ટનું કંઈ કામ કરાવવું હોય, ડેકોરેશનનું કામ કરવું હોય, બર્થડે હોય, સીમંત હોય, હલ્દી મહેંદી, ઇવેન્ટનું કંઈ બી કામ હોય, તમે અહીંયા ઇન્સ્ટાગ્રામની આઈડી પર આપી છે અને વોટ્સએપના નંબર પર આપ્યો છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો અને ઓર્ડર તમે અમારા બુક કરી શકો છો, બરાબર? તો જઈએ હવે ફટાફટ ફટાફટ જઈએ, શાંતિ જઈએ, વાંધો નહીં. ચાલો ભાઈ, સાડા પાંચ વાગ્યા છે અને મોડું થઈ ગયું છે. શું કરું, થોડું ઘણું થોડું વધારે પડતું મોડું થઈ ગયું છે ભાઈ. બધા બ્યુટી પાર્લરમાં તૈયાર થઈ જાય એટલે મોડું થાય જ જાય, ગમે તે કરો. તો કંઈ નહીં, હવે જોઈએ, બે ગાડી છે, એક ગાડી જતી રહી. અમે આપણે કિયા છે અને એક ઓલ્ટો છે. હવે જોઈએ આપણે કિયામાં બધા આવી જતા હોય તો આવી જઈશું, બાકી પછી બીજી ગાડી કાઢવી પડશે, લોર્ડ અલ્ટો. તો કેટલા, પાંચ, સાત સાત આઠ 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 જણા જેવા છે અને છોકરાઓ અલગ, ત્રણ ચીલા પાર્ટી. તો એમ તો આવી જવું જોઈએ, પછી જોઈએ પછી. ભાઈ સાહેબ, મસ્ત તમને અલ્ટો ચલાવીને આવ્યો હશે, મસ્ત ભગે ભગે મસ્ત આવ્યો. નાની ગાડી પણ સારી ગાડી. એમ કહેવાય કે લોર્ડ અલ્ટો એ લોર્ડ અલ્ટો જ છે અને ઢોલકાના અવાજ પણ સાંભળ્યો છે, એ મજા આવશે. તો અમારા આ બધું કરવું પડે ભાઈ બંધ. ચાલો જઈએ ભાભી. હા,
આમ ફરી જજો. હા, આમ સામે જતા રહો, સામે આ બાજુ જતા રહો પાછળથી.
એમ ફરી જાઓ. હા, એમાં તો પાછા એમ ફરી જાઓ.
ભાઈ સાહેબ, વાગ્યા છે અત્યારે, વાગ્યા છે અત્યારે રાતના બાર અને અહીંયા કે સંતી ગાડીમાં કઈ વાત થાય છે. તો ભાઈ, કામમાં હતો એટલે બ્લોગ ખબર નહીં કેવું છે કે નહીં ખબર નહીં. ટાઈમ કરીને મને યાદ આવ્યું કે ભાઈ બ્લોગ બી છે. તો આવ્યો ગાડીમાં કોટી કાઢી નાખેલી Garba એટલે કોટી ભેળો આવ્યો અને ઓલમોસ્ટ હજુ હમણાં Garba સ્ટાર્ટ થયા છે. બાર બાર વાગે Garba છે, બાકી રસદ લઈને એવું ચાલેલું આઠ વાગે મસાલો આવ્યો. તો કઈ નહીં, ચાલો એ બધા વાત થયા કરશે. કઈ નહીં, કોટી પહેલા ને Garba મસ્ત નાચીએ, એન્જોય કરીએ, બરાબર. થાકેલો છું જ પણ કઈ નહીં. અલા અલા ભાઈ છે ને એક અલા ભાઈ ઉભો રહી અંધારું નહીં ખબર નહીં પડે સાહેબ પેલા એ કે આ છે નાવ છે નીચે ખુલતો છે નહીં મને એ એને ચેક કરવું પડશે પહેલા તો. તો કઈ નહીં, જે ડાય કરીશ, બરાબર. ભાઈ, મેં આ બોર્ડ ચેક કર્યો કોટી પર તારી વિડીયો બંધ ના કર્યો, ક્લિપ એમ ચાલુ ચાલુ વિડીયો ખબર ના પડી. તો કઈ નહીં, જે ફટાફટ ઓલમોસ્ટ તૈયાર જ છું. એમ તો ચેન્જ કરવાનો હતો પણ નહીં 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 ચેન્જ કરતો, આ જ ચાલશે. જે ફટાફટ.
તાકાત હોય એટલા લઈ આવજે ભાઈ, પણ આ ભાઈડો એકલો જ આવશે.
તો ભાઈ સાહેબ, વાગ્યા છે સવારના ત્રણ અને મસ્ત Garba મસ્ત એન્જોયમેન્ટ કર્યું. ખબર નહીં વિડીયોમાં કેટલું આવ્યું છે કેટલું નહીં, શાંતિથી જોવું પડશે. અને હા, કાલે સવારે થોડું વિડીયો મોડો આવે તો થોડા જોઈએ, કેમ કે જો હું જો એડિટ કરવાની હાલત હશે, બાકી હશે કરીશ, બાકી સવારે. અને સવારે બી કેટલા વાગે ઉઠવું ઠેકાણું નહીં, તો થોડુંક વિડીયો થોડું લેટ થાય તો થોડુંક સાચું છે ખાલી કાલના દિવસ માટે. તો કંઈ નહીં, મળીએ એક નવી, હા સોરી સોરી આવો નહીં, સ્ટાર્ટિંગથી. જો તમને આ વિડીયોમાં કંઈ બી સારું લાગ્યું હોય તો કરજો લાઈક, શેર અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ, બધું કરો છો, બરાબર. તો મળે એક નવી સવાર સાથે, મળે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને કાલના વિડીયોમાં તમને મજા આવશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.